જય ગુરુ મહારાજ. મિત્રો, આજે હું તમારી સાથે એક સંતની એક વાત કરવા જઈ રહ્યો છું, જે મહાન સંતનું નામ છે મૂળદાસ. જ્યારે મૂળદાસ ઉપર ગામ લોકોને શંકા પડી ને એમને સજા કરવા માટે તેમને અવળા ગધાડા ઉપર બેસાડી, મોઢું કાળું કરી અને ગામમાં ફેરવવામાં આવ્યા. તેમ છતાંય અમુક લોકોને એમની એ સજા ઓછી લાગી કે હજુ આથી વધારે મૂળદાસને કંઈક સજા હોય તો આપો. તો એ સજા બીજી સજા રૂપે એમને એવું નક્કી કરવામાં આવ્યું કે ગામનો દરેક વ્યક્તિ એમને એક એક ખાસડું મારે અને જેનાથી મૂળદાસ એકદમ લોહી લુહાણ થઈ જાય, ઘવાય, તો જ એમના દુશ્મનોને શાંતિ મળશે, એમના દુશ્મનોને સંતોષ થશે, એવું નક્કી કરી અને ગામનો દરેક પંચ, ગામના એ જે કંઈ આગેવાનો હતા, સરકારી અમલદારો, એ વખતે અંગ્રેજ સરકારનો જમાનો હતો, સરકારી અમલદારો, આ બધાએ નિર્ણય ઠરાવ પાસ કર્યો અને ગામના મોટા ચોકમાં અથવા મંદિરના ચોકમાં એ બધું મળવાનું ભેગું થયું, નક્કી થયું અને મૂળદાસને સજા આપવાની તૈયારી કરી. તો મૂળદાસ એ જગ્યાએ ભેગા થયા બધા અને દરેક ગામ લોકો એને એક એક ખાસડો મારતા જાય અને આગળ ચાલતા જાય. તો જ્યારે ગામ લોકોમાંથી જે અમુક મૂળદાસના શિષ્યો હતા એ પણ આવતા. અમુક શિષ્યો પણ એમના આવતા અને અમુક એમના સત્સંગ સાંભળવા પણ આવતા, એવા માણસો પણ આવતા. અને જે મૂળદાસ વિશે કાંઈ પણ જાણતા નથી કે મૂળદાસ કેવા માણસ છે, એવા પણ લોકો, અજ્ઞાન અને અજાણ માણસો પણ આવતા. પણ જ્યારે મૂળદાસ ગામ લોકો જે મૂળદાસને કંઈ સમજતા નથી, એમને નજીક રહ્યા નથી, એ મૂળદાસ વ્યક્તિ શું છે એ જાણતા નથી, એવા વ્યક્તિઓ જ્યારે જોરથી ન મારે, જોરથી મારે તોય મૂળદાસ હસીને દાંત કાઢતા અને આનંદ કિલોલ કરતા કે વાહ પ્રભુ, વાહ પ્રભુ, તે મને ઘણું જ આપ્યું, દરેક વસ્તુ આપી, આજે મને આ ખાડાની સજા પણ આપી, તારો ખૂબ ખૂબ આભાર, એમ કરીને આનંદ માણતા અને દાંત હસી મજાક કરતા. પણ જ્યારે એમની ભેગું રહેવાવાળા, એમનો સત્સંગ સાંભળવા આવવાવાળા એવા માણસો આવતા ત્યારે મૂળદાસ એ લોકો મનમાં વિચાર કરતા કે આ તો આપણા મૂળદાસ સંત છે, આપણે એમની પાસે રહ્યા છીએ અને ઘણું એમની પાસે શીખ્યા છીએ, એવું સમજીને એમને જરાક જ ખાસડો અડાડતા તો પણ મૂળદાસ ઠેકડે ઠેકડા મારવા માંડતા, રાડો ચીસો દેકારો કરવા માંડતા, રડવા માંડતા. તો આવું વારંવાર થવા માંડ્યું. જ્યારે મૂળદાસને કોઈ સમજતા નહોતા, એ જોરથી મારે તો મૂળદાસ આનંદ કિલોલમાં રહેતા અને એમની હારે રહેવાવાળા, એમનો સત્સંગ સાંભળવાવાળા, એમને સમજવાવાળા માણસો એમને જરાક પણ ખાસડું અડાડતા તો મૂળદાસ ચીસો પાડતા, રાડો દેકારા કરતા. આ બધું અમલદારો અને બીજા લોકો પણ જોઈ રહ્યા હતા, પણ અમલદારોનું ખાસ ધ્યાન એમાં દોરાણું કે આ તે કઈ રીતનું મૂળદાસનું, કે મૂળદાસ આ બાબતમાં આમ કરે છે અને જે એમને સમજનારો વર્ગ આવે છે તો જોર જોરથી ચિલ્લાય છે અને રાડો પાડે છે. તો એ દરમિયાન એમને મૂળદાસને પ્રશ્ન પૂછ્યો, મૂળદાસ, પહેલાં લોકો તમને જોર જોરથી મારે છે અને મારે છે તો તમારે લોહીની શેડો ફૂટવા માંડે છે, તમને ખૂબ દર્દ પીડા થાય છે, તોય તમે આનંદ કિલોલ કરો છો. અને જ્યારે તમારા જાણીતા પોતાના શિષ્યો અને તમારા ભક્તો તમને જરાક પણ ખાસડું અડાડે છે તો તમે જોર જોરથી ઠેકડા મારવા માંડો છો, ચીસો પાડવા માંડો છો, રાડો પાડવા માંડો છો. તો આ તે કઈ રીતનું તમને આમાં કંઈ સમજાતું નથી. તો કે જુઓ સાહેબો, જો અમલદારો, જુઓ, મને પહેલાં લોકો જે મને જાણતા નથી, મને સમજી શક્યા નથી, મારા વિશે કંઈ અજાણ છે, એવા લોકો મને જોર જોરથી મારે છે તો એનું મને કોઈ દુઃખ નથી થતું. પણ જેને સમજાવવામાં મેં મારી આખી જિંદગી નીચોવી નાખી, મારી નાળે નાળ એમાં મેં રેડી દીધી, એવા વ્યક્તિઓ મારા વિશે કંઈ જાણતા નહીં હોય, મને સમજતા નહીં હોય, હું કેવો માણસ છું, હું આવું કૃત્ય ન કરી શકું, મારા ઉપર જે આ ગુનો લાગુ પડ્યો છે એકદમ ખોટો છે. હું સમજવાવાળા, મને સમજવાવાળા માણસો જ્યારે મને મારે છે ખાસડાના માર, ત્યારે મને એનું દુઃખ થાય છે અને હું ઠેકડા મારવા માંડું છું. બસ આજ એક સંસારમાં પણ આવું જ છે, આપણા સંસારમાં પણ, કે જે પોતાના આપણને જે પોતાના અને જાણીતા અંગત માણસો જે આપણને દુઃખ દર્દ પીડા આપે છે, એ અજાણ માણસો જે આપણને દુઃખ દર્દ પીડા આપે છે એની કરતાં અધિક ગણી છે. જો તમને આ વાત યોગ્ય લાગી હોય, સાચી લાગી હોય અને આ વિડીયો મારો પસંદ આવ્યો હોય તો મારો વિડીયો લાઇક, શેર અને કમેન્ટ કરજો. અને બીજા જ આ વિશેના ઘણા ઘણા આવા મોટિવેશનના વિડીયો તમારે સાંભળવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય ગુરુ મહારાજ.